જય હિન્દ ખેડૂત મિત્રો. માત્ર એક લાખ પાંસઠ હજારમાં મહિન્દ્રા બી બસો પંચોતેર ભૂમિપુત્ર ટ્રેક્ટર વેચવાનું છે. વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો. કંપની ફિટિંગ એન્જિન છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, ટાયર સારા નવા. વિડીયોમાં તમે ટાયરની કન્ડિશન જોઈ શકો છો. ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. પાર્સિંગ પૂરું, ટચિંગ કલર કરેલ. મોડલ બે હજાર સાત, કિંમત એક લાખ પાંસઠ હજાર. આ ટ્રેક્ટર પ્રોપર અમરેલી જિલ્લામાં જોવા મળશે. ટ્રેક્ટરના માલિક નિલેશભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે નિલેશભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.